નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું મરિયા યુટ્યુબ ચેનલ ગુજરાત માર્કેટ લાઈવ ભાવ યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજે તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસની વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ રહ્યા છે એના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું તો ચાલો મિત્રો સૌથી પહેલા આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં સાંધીના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં એક ગ્રામ સાંધીનો ભાવ બાણું રૂપિયા સાહીઠ પૈસા આઠ ગ્રામ સાંધીનો ભાવ સાતસો ચાલીસ રૂપિયા એસી પૈસા દસ ગ્રામ સાંધીનો ભાવ નવસો સવ્વીસ રૂપિયા સો ગ્રામ સાંધીનો ભાવ નવ હજાર બસો સાહીઠ રૂપિયા અને મિત્રો આજે એક કિલોગ્રામ સાંધીનો ભાવ બાણું હજાર છસો રૂપિયા રહ્યો છે તો ચાલો મિત્રો બે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના ભાવ ચાલી રહ્યા છે એકસો એકાવન રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર બસો આઠ રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર પાંચસો દસ રૂપિયા બાર ગ્રામ સોનો એટલે કે એક તોલું સોનાનો ભાવ પંચ્યાશી હજાર આઠસો બાર રૂપિયા ને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ પંદર હજાર સો રૂપિયા રહ્યો છે તો ચાલો મિત્રો બી આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર આઠસો એક રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ બાંસઠ હજાર ચારસો આઠ રૂપિયા દસ રૂપિયા બાર ગ્રામ સોનો એટલે કે એક તોલુ સોનાનો ભાવ ત્રાણું હજાર છસો બાર રૂપિયા ને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ હજાર સો રૂપિયા રહ્યો છે